હોકાવાળા હાલે પાળા બીજા હાલે સળિયા હતા. હોકાનો ધણી લાડક્યો જાગે મોડેરો. પદડી રાખતા, પદડી બજરમાં નાખ, પદડી પદડી આમાં પડી કરીને, જેમ અત્યારે મિરાજને ને આપણે નથી બાપુ કોથળીમાં જે આપણે ચૂનો ને એ એકચ્યુઅલી બધું ભેગું કરીને રાખતા, એ રીતની પદડી. પછી આવ્યા સાફીએ, અવડી સાફી આવતી આમ. પછી હાથની વાળેલી શિવાજી શારભાઈ. સિગરેટ પીને વાલે કભી ખાખી નહીં પીતે, ઠૂઠા મિલ જાતે તો આખી નહીં પીતે. અને ગામડામાં ઠૂઠાઈ બહુ પીવાના. હા, ત્યાંથી શરૂ કર્યું ભાઈ. અને ભાઈ કોઈ આમ આમ બીડીનો ઘા કરે ને મોટું ઠૂઠું હોય તો આપણે એમ કહેતા મર્દ માણાનું ઠૂઠું ભાઈ, દાતાર કોક નીકળ્યો હોય છે કરીને. પણ બીડીની એક મજા હતી. તમે જો આમ વડીલો આમ બીડી હળગાવે, પછી આમ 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 પહેલી શર્ટ સુધી વાંધો ન આવતો, બીજી વાંધો ન આવતો, પણ આમ ત્રીજી શર્ટ મારે આમ તો આપણે એમ કે આ ત્રીજી તમે ટક્કર લઈ જાવ, એ કે ઉપર ગયું એને પાછી લાવે, તને નખો એમ કરીને શું હતા બોલો, પાછી ઉતાર. જીવનનું આવું છે સાહેબ. વ્યર્થ વાતોને જાલીને રાખવી, મગજ મારે એમાં બહુ ખાતું. ખોટું જ્યારે મગજમાં આવે છે ખોટું નથી. ગામડામાં એક શેઠની દુકાન અને દુકાનની બાજુમાં શેઠનું ઘર, અને ગામડા ખાતે એક જ દુકાન, આજુબાજુમાં કોઈ દુકાન ન મળે. બાજુના ગામના પરગણાના માણસો ખરીદી કરવા ત્યાં આવે. શેઠાણીનો સ્વભાવ બહુ દયાળુ હતો. ખરીદી કરીને જાય અને એને એમ લાગે કે બહુ અંતરિયાળ ગામડું છે, એટલે શેઠાણી હળુક લઈને હાથ કરીને એને જમાડી દે, ભૂખ્યો ન જવા દે. વર્ષોના વાણા વહી ગયા ને એક દી શેઠને એમ થયું મારે યાત્રા કરવા જવું છે, ભાથું બનાવો. કે તમારા ભાથાની ને ભાતાની કાંઈ જરૂર નથી. કેમ કે તમે જે ગામડે જાશો ત્યાંથી તમે ભૂખ્યા નહીં જઈ શકો. તો કે એનું કારણ શું? તો કે તમને ખબર નથી કે તમે જ્યારે જ્યારે અન અન જોખી જોખીને આપતા અને એ માણસ ભૂખ્યો ને એનું મોઢું જોઈ લેતી ને એ અંતરિયાળ ગામડાનો હોય તો એને ડેલીએથી હાથ કરીને જમાડીને પછી મોકલતી, એ માણસ તમને ભૂખ્યો નહીં જવા દે. અગાઉ જેની જેની ભાથા બાંધી, આજે ભાથાનું કામ છે સાહેબ. આ પ્રસાદ ઘર જે બન્યું છે સાહેબ, આમાં આમાં કોઈ નાત જાત મત ભેદ આવું કાંઈ આવતું જ નથી. કોઈ પણ આવે, આ અગાઉનું ભાથું છે સાહેબ. આવા જ્યારે ભાથા બંધાય છે. પણ મૂળ મારી વાત એ છે કે વ્યર્થ વાતોને જાલીને રાખવીને મગજ મારે એમાં બહુ ખાતું. પછી માફી આપવી કામ મર્દના સાહેબ. તમે ચાર પાંચ લાખ રૂપિયા કોકને આપી દો, પણ લાફો મારીને એમ કહેવું પડે સોરી, એ બહુ અઘરું છે. લાફો માર્યા પછી એમ કહેવું પડે સોરી, ન્યા પ્રોબ્લેમ છે. અને પ્રોબ્લેમ ક્યાં નથી દુનિયામાં તમે જુઓ.
નથી એક જણો દવાખાને ગયો એટલે ડૉક્ટરે પૂછ્યું કે ભાઈ શું થાય છે? તો કે સાહેબ આમ કાંઈ થતું નથી, પણ આમ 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 એમનેમ એમનેમ બધું થાય છે. એ કે એમનેમ એમનેમ કેમ થાય છે? તો કે બસ એમનેમ એમનેમ બેઠો ને એમનેમ એમનેમ બધું થાય છે. એટલે ડૉક્ટર આખી ડિક્શનરી ખોલી કે એમનેમ એમનેમ બેઠો હોય ને એમનેમ એમનેમ કેમ થતું હશે? એ કે ભણવામાં નહીં, પ્રેક્ટિસમાં નહીં. પછી હંમેશા ડૉક્ટર આમ આમ આમ, હકીકત તો એ ઘડિયાળના કાંટા જોવે. આમ ડૉક્ટર હશે, એની જેની ડિગ્રી લીધી હશે બધાને ખબર હશે, એ કાંટાના આધારે કે હમ એમનેમ ને એમનેમ ક્યારથી થાય છે? કે સાહેબ ગમે ત્યારે હું બેઠો ત્યારે એમનેમ એમનેમ બેઠો ને ત્યારે એમનેમ એમનેમ બહુ થાય છે. જોજો આનો મૂળ ભાત જોજો તમે, વ્યર્થ વાત જેને કહી ને કે તમે આમ એમનેમ એમનેમ ક્યારે બેઠા હોય? તો કે એમનેમ એમનેમ થાય ને ત્યારે હું એમનેમ એમનેમ બેઠો હોઉં. એટલે ડૉક્ટરે બીજી વાર આખી ડિક્શનરી ખોલી, પાછી આમ નાડી આમ જોઈ, તમે આમ ખાવ હું? મૂળ મુદ્દો ન્યા હતો કે સાહેબ આમ ખાવામાં તો આજ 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 કઈ તચ. હા સાહેબની આગળ એની એની નક્કી કરાવ્યું. એ સાહેબે ગામડાના કે સાહેબ કે આને સમજી લ્યો ને અખાત્રી. હા સાહેબ કોઈ નહોતું, બે હિંસકા ખાધા એમનેમ એમનેમ. હમ સાહેબે પાછું હિસકાનું જોયું ડિક્શનરીમાં કે હિસકો એટલે હું એમ. સાહેબને પરસેવો વળ્યો, ડોક્ટરને પાછી નાડે આમ પકડી, આમ બાવડું પકડ્યું. એ કે એમ નહીં, તમે આમ થાળીમાં હું ખાઓ? હા સાહેબ થાળીમાં તો સમજી લ્યો ને ઓદો કોદો. અને ડોક્ટરને આમ આમ નાકની દાંડીએ પરસેવો આવી ગયો કે આ ઓદો કોદો હું? ડિક્શનરી ખોલી, પરસેવે રેબજે. કે આ ઓદો કોદો કારે ખાવ? કે સાહેબ એમને બેઠો ત્યારે. મૂળ વાત સાહેબ ઈ છે, મૂળ વાત ઈ છે, ઓદો કોદો. અને આપણે ઓદા કોદાના જ જીવ છે સાહેબ. પાંત્રીસ વર્ષ પહેલા તમે ખાલી આમ આંખું વીંચી જાવ સાહેબ, ઓદા કોદા સિવાય હતું હું ગોરધનદાસ? કહાની તાહળી, સાસ, ખાંડેલું મરસું, રોટલો સોળીને એવામાં ઓદો કોદો. કે આ ઓદો કોદો બને છે એમાંથી ડોક્ટર હવે મૂળ મૂળ ડોક્ટરે રસ લીધો છે. જો કોઈ પણ વાતમાં રસ લેવો, કેરી હોય તો બહારથી પીળી થઈ ગઈ હોય તો એમ નહીં માનવાનું અંદરથી પાકી ગયેલી હશે, કાચી પણ હોય. એમ બહારથી કદાચ ચહેરો બહુ ઉજળો દેખાતો તો એમ નહીં માની લેવાનું ભીતરથી નહીં સાહેબ.
અમારા ગામડા બાજુ તો આમ ભઠ્ઠા બહુ વાલે છે હજી હજી એટલા એટલા સંતો સમજાવે છે કે તમે આ બધું મૂકો, આ બધું મૂકો, આ બધું મૂકો, આ બધું મૂકો. ભઠ્ઠા દેશી ગોળ એટલે વેચાય છે, હળી ગયેલો ગોળ બહુ વેચાય છે. હું કોઈની ટીકા આલોચના નથી કરતો, ટીકા કરવી કોઈનો અધિકાર પણ નથી. જેને જે રંજનમાં મોજ આવી રંજન કરે. સાત આઠ જણા આમ નીકળ્યા અડધી રાતના, આમ બાણું ખકડાયું એટલે એક બેને બાણું ખોલ્યું, ઓલો પાછો હાવ, બેન સગનનું ઘર? ઓલી બેને કીધું કે હા ભાઈ સગનનું ઘર છે. નીતિથી કહેજો બેન, સગન અહીંયા જ રહેશે? કે ભાઈ નીતિથી હું સગનની વહુ. તો બેન આમાંથી સગનને ઘર નથી જડતું, અમને સગન નથી જડતો, તમે ગોતીને લઈ લ્યો ને. આનું કાનું તમે કરો. હું અઘરું સાહેબ, અઘરું. વ્યર્થ વાતોને જાલી ન રાખવી. અરે ભાઈ, ભાઈ હમણાં હું કુલુ મનાલી આમ ઊભા રહ્યો ને, આમ ડગલે ને પગલે તમે જ્યાં સારાજી શિલાજીત દઉં કે શિલાજીત કે સાર, હું એને એમ કહું પાંત્રી માવો છે, એ શિલાજીત કાઢે, હું પાંત્રી માવો કાઢું, હું એનું થોડુંક શિલાજીત ખાઉં, એ માવો ખાય ને પછી એમ કે આ તો હોપારી તમાકુ સુનો છે, એ જ છે મૂળ આ છે માવા વિન. અને માવો માવો તો કોની નામ પાડ્યું? પૂજ્ય રમેશભાઈ એમ કે માવો માવા જેવું માવા.